આ ઇવેન્ટનો મુખ્ય હેતુ એવો હતો કે પ્રાથમિક શાળાના બાળકો, હાઈસ્કૂલના બાળકો અને કોલેજ અને ઓપન કેટેગરીના તમામ સ્પર્ધકો એક સે નો ટુ ડ્રગ્સની વિષય ઉપર પોતાનું આ ડ્રોઈંગ કરે, ચિત્ર કોમ્પિટિશન કરે. એમાં ગુજરાતના અને જુનાગઢ જિલ્લાના ખૂબ જ નામાંકિત એવા પ્રસિદ્ધ એવા ચિત્રકારોએ એમનું જજમેન્ટ આપ્યું છે. પ્રથમ, દ્વિતીય અને તૃતીય આ ત્રણેય કેટેગરીમાં 5,000, 10,000 અને 15,000ના બાળકોને ઇનામ આપેલા છે. દિવ્યાંગ સંસ્થાના બાળકો પણ એમણે આ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે. આ એમની એક વિશેષતા છે. બાળપણથી જ એમને આ ડ્રગ્સ છે એ દૂષણથી દૂર રહેવું જોઈએ, એમનો એક મેસેજ પહોંચે એ માટે અહીંયા 1700થી વધારે યુવાનોએ અને બાળકોએ છે એનું રજિસ્ટ્રેશન કરાવેલું. લગભગ 1200થી વધારે બાળકો અને યુવાનોએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધો. સાથે સાથે એમના પેરેન્ટ્સ, એમના સ્કૂલના ટીચર્સ, આ સંસ્થાના મેનેજમેન્ટ ટ્રસ્ટીશ્રીઓ, પ્રિન્સિપાલશ્રીઓ. બીજી એક ઇવેન્ટ જે આગામી 22 ડિસેમ્બરે થવા જઈ રહી છે, એમાં સાયક્લોથોન જે થઈ રહી છે, એમાં પણ સે નો ટુ ડ્રગ્સની થીમ ઉપર, કે જેમાં અહીંના જુનાગઢની મોર્નિંગ વોકની ટીમ સાથે કેજે હોસ્પિટલ અને જુનાગઢ પોલીસના સહયોગથી આ જુનાગઢથી શરૂ કરીને માધુપુર સુધી 100 કિલોમીટરની આ જે સાયકલિંગ થવાની છે, એ સાયક્લોથોનનું પણ પ્રમોશન અહીંયા કરવામાં આવેલું છે. જાહેર જનતાને વિનંતી છે કે આગામી 27 નવેમ્બર સુધી આ સાયક્લોથોનનું રજિસ્ટ્રેશન ઓનલાઈન થઈ રહ્યું છે. આમ છતાં જેમનું રજિસ્ટ્રેશન ન થયું હોય એવા લોકો પણ આ સાયક્લોથોનમાં સવારથી જ તેઓ ફન રાઈડ માટે, ટૂંકા રન માટે 5 5 કિલોમીટર, 10 કિલોમીટર સુધી પણ જોડાઈ શકે. તો આપણે એડવેન્ચર અને સ્પોર્ટ્સને વધારે ભાર આપીએ અને ડ્રગ્સની દિશામાં યુવાનોને જતા રોકીએ. આની ઝુંબેશના ભાગરૂપે મારું જુનાગઢ નશામુક્ત જુનાગઢ, I love Junagadh, I hate ડ્રગ્સની theme સાથે આજે આ ડ્રોઈંગ અગેન્સ્ટ ડ્રગ્સની ઇવેન્ટ છે એ ખૂબ સારી રીતે સંપન્ન કરવામાં આવી. Thank you.